જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્ર સદગુરુ સ્વામી શ્રી પરમ ચૈતન્યાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણ કુશળ કુંવરબાઈને ત્યાં મોકલીને એનું કલ્યાણ કરી રહ્યા છે. મહારાજે બે સંતોને સ્વામીને તેડવા મોકલ્યા. કુશળ કુંવરબાઈની વાતને ભગવાન સ્વામિનારાયણ અંતર્યામીપણે જાણીને ગઢડામાં કહ્યું કે પરમ ચૈતન્યાનંદ સ્વામી ધર્મપુરમાં ખૂટ્યા છે, માટે બે સાધુ જાઓ, એને કહેજો જે તમને ભગવાન સ્વામિનારાયણ બોલાવે છે. ત્યારે બે સાધુ ધર્મપુર ગયા અને ત્યાં તેમણે પરમ ચૈતન્યાનંદ સ્વામીને હાથી ઉપર જોયા હો. ત્યારે હનુમાન ગઢીએ પરમ ચૈતન્યાનંદ સ્વામી નીચે ઉતર્યા. ત્યારે સંતો સ્વામીના ભેગા થયા ને કહ્યું કે શ્રીજી મહારાજ પાસે ચાલો, તમને મહારાજ ગઢડે તેડાવે છે. ત્યારે પરમ ચૈતન્યાનંદ સ્વામી કહે, હું નહીં આવું, કેમ જે અહીં મને ઠીક છે, હું અહીંયા રહ્યો થકો સુખે શ્રીજી મહારાજનું ભજન કરું છું. પછી તે પરમહંસે ગઢપુર જઈ મહારાજને વાત કરી કે પરમ ચૈતન્યાનંદ સ્વામી તો ધર્મપુરના રાણી કુશળ કુંવરબાઈના ગુરુ થયા છે અને કુંવર ભેળા હાથે બેસીને હંમેશા ફરવા નીકળે છે. અમે ઘણીક વાર કહ્યું, ઘણો આગ્રહ કર્યો પણ આવવાનું માન્યા નહીં. ત્યારે મહારાજ કહે, એ તો હાથી ખૂટ્યો છે, માટે હાથી જાય ને ત્યારે એનાથી નીકળે. એમ કહીને મહારાજે મુક્તાનંદ સ્વામીની તરફ નજર કરી અને કહ્યું કે સ્વામી તમે જાઓ, તમે ધર્મપુર જાઓ અને મહારાણી જાઓ અને મહારાણી વાતો સાંભળવાનું કહે તો પડો બંધાવીને એકાદી કલાક તમે પણ વાતો કરજો. પછી મુક્તાનંદ સ્વામી પોતાના 25 સાધુને લઈને ચાલ્યા અને પોતે ધરમપુર આવવા માટે નીકળ્યા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.